આપણું શિક્ષણ જગત કેટલા હદે નીચે ઉતરશે? પહેલા કહેવત હતી કે રાજાનો દીકરો જ રાજા બને, પરંતુ જેમ સમય આગળ વધ્યો તેમ કહેવતમાં પણ ફેરફાર આવ્યો તેવું લાગી રહ્યું છે કે જો તમારી પાસે પૈસા હશે અને જો તમે વધારે ભણેલા હશો તો તમારા દીકરા કે દીકરીને જે સારી શાળા છે તેમાં એડમિશન મળશે. વાત છે આણંદની જે સુપ્રસિદ્ધ ખાનગી શાળા છે આનંદાલયની. ત્યાં વાલીઓ દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે જે વાલીઓ છે તેમનું જે છોકરાનું એડમિશન કરે છે તે વખતે તેમનું ઇન્ટરવ્યુ લેવામાં આવે છે અને એડમિશન ફોર્મ માટે 500 રૂપિયા પણ લેવામાં આવે છે. ત્યારે આપણી સાથે એક વાલી જોડાઈ ગયા છે જેમના દીકરાનું એડમિશન આરટીઈ એક્ટ હેઠળ કરવામાં આવ્યું હતું અને શું તેમની સાથે સમગ્ર ઘટના થઈ હતી તેમની સાથે આપણે વાતચીત કરીને જાણીશું. શું આપણે તમારા છોકરા સાથે શું સમગ્ર ઘટના થઈ હતી તે જણાવશો?
મારું આરટીઈ અંતર્ગત એડમિશન મારા સનનું મળ્યું હતું, બરાબર. એટલે એમાં એડમિશન વખતે જ્યારે હું ફોર્મ ભરવાનું હતું, ફોર્મ ભર્યું પછી મને ત્યાં પૂછવામાં આવ્યું હતું, ફોર્મના પૈસા નહોતા લીધા પણ પૂછવામાં આવ્યું હતું કે શું તમે ભણેલા છો? તો આરટીઈ અંતર્ગત જો હું જ ભણેલો હોત તો હું આરટીઈ અંતર્ગત લેતો જ નહીં, મારી એટલી સક્ષમ તો હોત ને ભણેલો હોત તો કે હું ફી ભરી શકત, મારી આવક હોત. ભણેલા જ માણસની આવક હોય છે ને, અમારી જેવાની કઈ આવક જ હોય છે એટલી. તે છતાંય મેં તો મારું ફેક્ટ હતું કે 10 ભણેલો છું કીધેલું છે, એડમિશન મળી ગયું. ફર્સ્ટ યરમાં અમને કીધું કે તમારા છોકરો આટલો વીક છે, આટલા માર્ક્સ આવે છે, આમ છે તેમ છે. સેકન્ડમાં ગયો અને સેકન્ડ પછી મેન્યુપ્યુલેટ જ કર્યા અમને કે તમે થર્ડમાં લઈ લો, રિપીટ કરાવો. અમે બે ઓપ્શન મંજૂર કર્યા, પણ તો એ લોકોએ છેલ્લે અમને મેન્યુપ્યુલેટ કરીને અમને એલસીનું કરાવી દીધું કે અમે જાતે જ બોલીએ કે એલસી આપી દો.
એટલે તમને એલસી આપવા માટે કઈ ટોર્ચર કરવામાં આવ્યું હતું એવું કઈ હતું?
છોકરો કે ભણતો નથી, 2 માર્ક્સ આવે છે, 4 માર્ક્સ આવે છે, આમને તેમ ચાલુ જ કર્યું હતું. બધા 2-3 શિક્ષકો એના જે ક્લાસના હતા એ લોકો બોલવાનું ચાલુ કરી દીધું હતું.
વાલીઓનો આક્ષેપ છે કે જ્યારે છોકરાનું ઇન્ટરવ્યુ કરવામાં આવે છે તે વખતે છોકરાનું ઇન્ટરવ્યુ પણ લેવામાં આવે છે કે છોકરો કેટલો સક્ષમ છે, તો તે વખતે એ લોકોને ખબર પડી હતી કે છોકરો કેટલો સક્ષમ છે, ત્યાર પછી એ કર્યું હતું?
ના, એ મને નહોતું પૂછ્યું, કારણ કે આરટીઈ અંતર્ગત એડમિશન એમને આપવાની છે ફરજ, એટલે એમને આપી દીધું. ત્યારે મને આ સવાલ નહોતો પૂછ્યો, પણ મને જે સવાલ પૂછ્યો હતો મારા ભણતર બાબતે એ મેં કીધો.
એટલે તમારા ભણતર ઉપર જ ખાલી પ્રશ્ન પૂછ્યો કે તમારા વાઈફના ભણતર પર પણ પ્રશ્ન પૂછ્યો હતો?
હા, બેવના પર કર્યો હતો. આમ તો બેવના પર કર્યો હતો. હું જાતે જ ગયો હતો ફોર્મ ભરવા, એટલે મને કે તમારા વાઈફ કેટલું ભણે? મારી વાઈફ ભણેલી છે પણ ગુજરાતીમાં એમએ થયેલી છે, એટલે મેં જે હતું ફેક્ટ કીધેલું છે.
પછી તમે એક ઘટના પણ કહી કે ઘટના તમારા છોકરા જો સ્કૂલમાં થઈ હતી, શું હતી એ સમગ્ર ઘટના?
હા, એ ઘટના એવી હતી કે ક્લાસમાં ને ક્લાસમાં ધક્કો વાગ્યો કે વોટ એવર કંઈ પણ થયું, મારા છોકરાને મોંમાં વાગ્યું હતું અને બ્લડ ચાલુ ને ચાલુ જ હતું. મને 2 કલાક પછી ઇન્ફોર્મ કરવામાં આવ્યું કે તમે સર આવો, બ્લડ બંધ નથી થતું. તો શું આ કેમ્પસ તો નહીં પણ ક્લાસમાં જે થયું તો આ સ્કૂલની જવાબદારી આવે કે વાલીની જવાબદારી આવે?
આની સિવાય કોઈ મોટા માણસનો છોકરો હોત તો શું કરત એ લોકો?
એટલે તમને છોકરાને વાગ્યું,
અમારા નાના માણસના છોકરાઓને કોઈ ભણવાનો અધિકાર જ નથી. જે અમારી જોડે વીતી હોય એ વીતી અમારી છોકરા જોડે ના થાય, એટલે તો અમે એને ભણતર આપતા હોઈએ છીએ. ગવર્મેન્ટ સહાય અમને આપે છે, તો અમને લાભ લેવાની જરૂર જ નથી. મારી સિવાય કેટલાએ પણ એડમિશન કેન્સલ કર્યા હતા આરટીઈ અંતર્ગત, અને આ કેન્સલ થયા પછી એ લોકો ડોનેશન લઈ લઈને પ્રાઇવેટમાં આલે છે મોટા મોટા માણસોને.
બરાબર. તમે એવું કીધું કે તમારા છોકરાને વાગ્યું હતું, પછી તમને 2 કલાક પછી જાણ કરવામાં આવી હતી, ત્યાર પછી તમે શું એક્શન લીધો એ વાત પર?
શિક્ષણમાં આપણે શું એક્શન લઈએ? હા, એટલું કે હું જ્યારે ગયો ત્યારે પહેલાં મારી સહી લીધી, પછી મને મારો છોકરો હેન્ડ ઓવર આપ્યો.
અને કઈ બાબત પર તમારી સાઈન લીધી હતી?
હવે હું એટલું ભણેલો જ હોત તો એ વાંચીને સહી જ કરત ને. મેં ડાયરેક્ટ પહેલાં મેં મારા છોકરાનું વિચાર્યું, ત્યારે મેં કશું વિચાર્યું નહોતું.
હમ હમ તમારા છોકરા જોડે આવું થયું તો તમે ત્યાર પછી તઈ પ્રિન્સિપાલ જો વાત કરી હતી કે મારા છોકરાને આવું થયું છે?
મેં કીધું તું પ્રિન્સિપાલને મળવાનું, પણ મને રિસેપ્શનિસ્ટે ના પાડી દીધી.
કેમ ના પાડી, તમે પૂછ્યું?
ના, મેં પછી કશું પૂછ્યું નથી, કારણ કે મારે પહેલાં મારા છોકરાની પ્રાઇવેટી હતી, એનું બ્લડ બંધ કરવાની જરૂર હતી, મારે તો લઈ જવો પડે ને, પહેલાં એને હોસ્પિટલાઇઝ તો કરવો પડે ને, કારણ કે એ લોકોએ 2 કલાક રાહ જોઈ.
હા, પછી
હું એક વાલી તરીકે હું 2 કલાક રાહ ના જોઈ શકું.
અને આ બધી સમગ્ર ઘટના થઈ ગઈ ત્યાર પછી તમને એલસી માટેનું કેવી રીતે તમારું ટોર્ચર કરવામાં આવ્યું, તમે કહો છો એ પ્રમાણે?
પહેલાં મારા વાઈફ જ ગયા હતા, ત્યારે એમને એમ કીધું કે તમારો છોકરો વીક છે, તમે એને રિપીટ કરાવો, બરાબર, અને કાં પછી કહેતા હોય તો અમે થર્ડમાં લઈ જઈએ. એટલે મેં એક પિતા તરીકે એમ વિચાર્યું કે જો વીક હોય તો આપણે સેકન્ડ આપણે રિપીટ કરાવીએ. એટલે ફરી અમે પાછી મિટિંગ કરી તો અમને એમ કહે છે કે અમારી સ્કૂલમાં સેકન્ડ રિપીટનું નથી, તમે બીજી સ્કૂલમાં કરાવી શકો છો. તો પછી મેં એમ કીધું કે આરટીઈ અંતર્ગત છે તો પછી થર્ડમાં લઈ લો, 8 સુધી તો ગવર્મેન્ટે કહે છે કે 8 સુધી તો વીક હશે તોય જવા દેશે, અહીં નહીં તો આગળ જતાં ધીરે ધીરે પાછો થઈ જશે સરખો. તો પછી એ લોકો એમ કીધું કે આગળ ને આગળ આવીને આવી તકલીફ થશે, છોકરો વીક થતો જશે, એની કરતાં બેટર છે કે તમે સર કે ગુજરાતી મીડિયમમાં મૂકી દો કાં સરકારીમાં મૂકી દો, કોઈ પણ કરો તો તમારો છોકરો ત્યાં તો થોડોક તો હરખો થશે, અહીંયા એનો ઇમ્પ્રુવમેન્ટ છે જ નહીં. હવે મેં ત્યાંથી આરટીઈ કેન્સલ કરીને બીજી પ્રાઇવેટમાં લીધું. મારો જો છોકરો ડફોડ હોત તો તાત્કાલિકમાં 2 મહિનામાં તો ઇમ્પ્રુવમેન્ટ ના આવત ને, 2ના 4 માર્ક્સ થાત, પણ 20 તો ના આવત ને, 50 માર્ક્સનું પેપર હોય તો 50માંથી 50 તો ના આવત ને. મારી જોડે એ પણ પ્રૂફ છે. હું
પ્રૂફ બતાવજો ને હોય તો.
આ રહ્યું, આ પહેલી ટર્મનું છે, જ્યાં ભણે છે ત્યાંનું, બરાબર. આ માર્ક્સ જોઈ શકો છો તમે, 60માંથી 60 છે,
ઓકે, 60માંથી 60 આવેલા છે. અને જે તમારી જે સ્કૂલમાં તમે ભણાયો હતો આનંદાલયમાં, તમે કહો છો,
60માંથી 49 છે,
જે તમે સ્કૂલમાં કહો છો આનંદાલયમાં ભણાયો હતો ને ઓછા માર્ક્સના કારણે કાઢી મૂક્યો, એનો રિઝલ્ટ હોય તો બતાવો.
આ રહ્યા. અને લાસ્ટમાં મને જ્યારે આપ્યું છેલ્લું રિઝલ્ટ, એમાં અંડરલાઈન પણ કરી છે પ્રમોટેડ, એટલે પ્રમોટેડ એટલે ફેલ જ કર્યો છે ને પહેલાં તો એમને.
તો આનંદાલય અને એનડીડીબીની સંચાલકોની જ્યારે બેઠક હતી તો તે વખત તમે હાજર થયા હતા, ગયા હતા?
ના, હું જોબ કરતો હતો, જે પણ હશે એમાં મારી વાઈફ ગઈ હતી, બરાબર.
હમ
પણ જ્યારે પહેલી આરટીઈ અંતર્ગત મને એડમિશન મળ્યું ત્યારે ફર્સ્ટ મિટિંગમાં અમે ગયા હતા, ત્યારે તો બધા પેરેન્ટ્સ હોય આરટીઈના, ત્યારે એમને અમને સમજાવ્યું હતું કે આવી રીતના આમ છે આમ છે, આ ટાઈમે સ્કૂલ ચાલુ થશે.
હમ
બસ એટલું જ ઇન્ફોર્મેશન હતી, બીજી કોઈ એમની ઇન્ફોર્મેશન હતી, કારણ કે આરટીઈ અંતર્ગત એ લોકો અમારું ઇન્ટરવ્યૂ ના લઈ શકે.
હમ તો હવે તમારી શું માંગ છે?
મારી માંગ એટલી જ છે કે જે મને થયું એ બીજા નાના માણસને ના થવું જોઈએ અને આને બિઝનેસ ના બનાવે. અત્યારે શૈક્ષણિક વિભાગ બિઝનેસ બની ગયો છે. બસ મારું કહેવાનું એટલું છે કે જે મારો લાભ જતો રહ્યો ગવર્મેન્ટ તરફથી એ બીજા જોડે ના જવો જોઈએ અને બીજાનું છોકરું ભણવું જોઈએ.